રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કાપડના વેપારીનું હાર્ટ એટેકથી નીપજ્યું મોત. 40 વર્ષીય ઇલિયાસ દેવલાર નામના વેપારીનું હાર્ટ એટેકથી નીપજ્યું મોત. અમદાવાદ શહેર ખરીદી અર્થે ગયા તે દરમિયાન તેમને છાતીમાં ઉપડ્યો દુખાવો. છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ અચાનક તેઓ પડ્યા ઢળી. સમગ્ર બનાવના સીસીટીવી આવ્યા સામે. ઉપલેટામાં જિલ્લાની ચોઈસની નામથી ચલાવતા હતા તેઓ રેડીમેડ કાપડની દુકાન.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.